જી, અંદર તો હવે શું છે, પણ જે અમારું સળી જે અમારી રણનીતિ હતી એ તો વિખાઈ જ ગઈ છે કે અમારે જે કીધું હતું કે ઓગણીસ તારીખે, તો જે અમારું આંદોલન કરવાનો ટાઈમ હતો એ તો વયો ગયો છે. ઓલરેડી હું તો મારા ક્ષત્રિય સમાજની જીત જ માનું છું કે જે આટલા બધા મહાસંમેલનો થયા, મહારેલીઓ થયા, તો બધા ક્ષત્રિયો ભાઈઓને હું એક મારું માથું ટેકવું છું કે ના, મારા બહેનો દીકરીઓ માટે આટલા બધા બહાર નીકળ્યા. પણ સંકલન સમિતિનું જે હતું એ સંકલન સમિતિએ શું કર્યું છે એ કંઈ ખબર જ નથી પડતી કે ટાઈમ જ આપ્યો, ટાઈમ જ આપ્યો અને ટાઈમ જ આપ્યો.
આપ મને પાયલબેન સમજાવો, આટલા દિવસમાં આપે તો કદાચ રિપોર્ટિંગ કર્યું હશે, મારું કર્યું હશે, સંકલન સમિતિના કોઈનો ક્યારેય સૂર ઢીલો થયો છે? અમે પહેલા દિવસ, અને હું આપને કહું કે અમે બધા તો સામાજિક કાર્યકર છીએ, સમાજની અસ્મિતા, અમે તો સમાજની અસ્મિતા, બહેનો દીકરીઓ માટેના પ્રશ્નો, સામાજિક પ્રશ્નો, એની માટે કામ કરીએ છીએ. આટલા દિવસથી અમારો ક્યાંય સૂર એક નથી થયો. અમે કોઈનો એક એક જણનો સૂર, મને હું આ બધા કોર કમિટીની સત્તર મેમ્બર સાથે છું, અમારો કોઈનો સૂર નથી ઢીલો પડ્યો અને નથી જ. આમાં પહેલે દિવસથી જ્યારે પહેલી પીસી બોલાવેલું હતું ત્યારે જ અમે કીધું કે આમાં કોઈ અસ્મિતાનું જ્યારે વાત હોય, સ્વાભિમાન સાથે સમાધાન ન જ હોય. પણ કોઈ વ્યક્તિગત આજે કોઈ માણસ ટીપા ટિપ્પણી કરે છે તો આપણે અહીંયા જોયું હોય કે નેવું સંસ્થા અત્યાર સુધી અમારી સાથે એક સામાજિક કાર્યકર તરીકે જોડાયેલી હતી, અહીંયા આજે પાંચસોની સંખ્યા હતી. તો દરેક તાલુકા લેવલ જિલ્લાના વ્યક્તિ જોડેલા છે અને સંકલન સમિતિ છે એ નેવું વર્ષથી સિત્તેર વર્ષના અમારા વડીલો છે જે સાઠ સાઠ વર્ષથી સમાજમાં કામ કરે છે, એ બધા છે. એટલે આજે તૃપ્તિબા સંકલન સમિતિ નથી ચલાવતા કે બે કોઈ પાંચ સાત વ્યક્તિ નથી ચલાવતા, આ એક સામાજિક સંસ્થા છે.
રામનવમીના દિવસે એક સભામાં ભાગ લેવા તૃપ્તિબા રાઓલ પહોંચ્યા હતા અને તેમણે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ પર ઊભા થયેલા તમામ સવાલોના જવાબ આપ્યા હતા. કીધું હતું કે બહાર બોલવું ખૂબ સહેલું છે, પણ અત્યારે અમે કઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે તે તો અમારું મન જ જાણે છે. વધુમાં તૃપ્તિબાએ કીધું કે હા, હું એજન્ટ છું, પણ ક્ષત્રિય સમાજની એજન્ટ છું. આ સાંભળો તૃપ્તિબા રાઓલે શું કીધું છે.
મારે બે પાંચ શબ્દો એવા કહેવા જે આઉટ ઓફ ટ્રેક, એટલે હું કહું છું મેં બે દિવસથી મીડિયા ટાળી છે, પણ હું અહીંયાથી કહેવા માંગુ છું કે અમને એવું બધું કહેવામાં આવ્યું છે કે સંકલન સમિતિ છે એ ફલાણી બી ટીમ છે, આ છે તે છે, ક્યાંક ને ક્યાંક અમારું મનોબળ તોડવામાં આવી રહ્યું છે. ઘણી બધી લડાઈ જે મેદાને લડાતી હોય ને એનાથી લડાઈ અંદર રમાતી હોય છે, અને આ લડાઈ એવી છે કે મેદાને નહીં, જે બંધ બાણે લડાતી હોય, જે રણનીતિ ઘડાતી હોય, એની પર આપ સૌએ વિશ્વાસ પણ રાખવો પડશે. સંકલન સમિતિ જે આપણી નેવું સંસ્થાની તાલુકા જિલ્લાની સ્થાનિક સંકલન સમિતિ છે, એક જેનું સેન્ટ્રલ બોડી, એ આજના સમયને, સાંપ્રત સમયની જે આ અત્યારે જે પ્રશ્ન છે એને બહુ સારી રીતે સમજે છે. અમને જ્યારે કહેવામાં આવ્યું, ઘણીવાર સમજાવવામાં આવ્યું, સમાજને અવિશ્વાસ અમારી માટે ઊભો થાય એટલે અમને એવા ચક્રોમાં ફસાવવામાં આવે. બાર મીડિયામાં ખરા અમે અમે ભવન પર બેઠા હતા ત્યારે એવું કહેવામાં આવે કે ભાઈ ત્યાં ડિનર લે છે કે લંચ લે છે સીએમ હાઉસમાં. આપની માટે ખરાબ મેસેજ ફેંચવામાં આવે ને આપને એવું થઈ જાય કે ભાઈ આ તો સમાજને ગેરમાર્ગે દોરે છે. અને હું આપને અહીંથી પૂછવા માંગુ છું, અમે આટલા દિવસથી એવું કહેતા આવ્યા હતા કે જે કેસરીઓ પહેરો છો, અમે તો પાર્ટીના નેતાઓને કહેતા હતા કે સમાજનો જે પાર્ટીનો જે ખેસ છે ને એ થોડા દિવસો પહેરશો, પાંચ વર્ષ દસ વર્ષ જ્યાં સુધી સત્તામાં રહેશો, પણ સમાજની પાઘડી આપે આજીવન પહેરવાની છે.
એટલે એ માટે જે લોકો પણ સંકલન સમિતિ માટે અવિશ્વાસ ઊભો કરે છે, સમાજના જે કોઈ આ લડત આપી રહ્યા છે એની માટે અવિશ્વાસ ઊભો કરે છે, તો હું આપને કહું છું કે તૃપ્તિબા સિવાયના ઘણા બધા વ્યક્તિઓ છે. અત્યારે અમે તો સામાજિક માણસો છીએ, છતાં પર પણ અમારી પર લાંછન લગાડવામાં આવે છે. તો અમે બધા સામાજિક માણસ છીએ, કોઈ રાજકીય માણસ નથી. અમારામાં જો આટલી હિંમત હોય, હું સામાજિક માણસ છું. અમે તો બહેનો દીકરીઓના સંસ્કારો, શિબિરો, આર્થિક યોજનાઓ એ બધાનું કામ કરતા હતા. અને અમે આ લડત જ્યારે મર્યાદાસભર આવે છે ત્યારે અમને ખબર છે કે અમારે તો સમાજ વચ્ચે જ રહેવાનું છે. એટલે એક આ અવિશ્વાસ ઊભો ન થાય. અમને ઉપરથી સમજાવવામાં આવ્યું જ્યારે અમારે મોવડી મંડળ સાથે મિટિંગ થઈ કે ભાઈ પાટીલ રૂપાલા સાહેબે બે વાર માફી માંગી છે, પાટીલ સાહેબે કીધું કે એમને એકવાર માફી માંગી છે, મોટું મન કરીને માફ કરી દો. હું આપને એટલે કહું છું કારણ કે જે બધી વાતો કરે છે ને એટલું ઇઝી નથી હોતું જ્યારે તમે સામે બેસો છો. અમે કીધું મોટું મન અમે રાખ્યું અખંડિતતા માટે, તમે રજવાડા માંગ્યા, અમારા વડીલોએ મોટું મન રાખીને રજવાડા આપી દીધા. સાલિયાણા પણ અમે મોટું મન રાખીને આપી દીધા. વિશેષ નથી કહેતી, એ વચ્ચેનો બધો જ ઇતિહાસ નથી કહેતી. રાજકીય રીતે અમારું પ્રભુત્વ ભૂસવામાં કોશિશ કરી, છતાં પણ અમે મોટું મન રાખીને આપી દીધું. પણ અમારી બહેનો દીકરીઓ માટે જો હવે કોઈ લાંછન લગાડી જાય, આંગળી ચીંધી જાય, તો આ મોટા મનની માશા મારી અમારી પાસે એની આશા ન રાખતો અને એની માટે તો અમને માફ કરો. આ કડક શબ્દ બોલીને અમે ત્યાંથી નીકળ્યા છીએ.